પ્રાર્થના ચિઠ્ઠી સાતમા ધોરણમાં ભણેલો એક બાળક ભગવાનને પત્ર લખે છે અને પત્રમાં બાળકે કાલી ઘેલી ભાષામાં ભગવાનને થોડાક પ્રશ્નો છે પ્રાર્થના ચિઠ્ઠી રૂપે ધ્યાનથી વાંચજો ધ્યાનથી સાંભળજો સાતમા ધોરણમાં ભણતો બાળક ભગવાનને પત્રમાં સરનામું કર્યું છે કે પ્રતિ શ્રી ભગવાનભાઈ ઈશ્વરભાઈ પરમાત્મા શંખ ચક્રવાળા પ્રતિ પ્રતિશ્રી ભગવાનભાઈ ઈશ્વરભાઈ પરમાત્મા નર્કની સામે વચ્ચે આકાશ પ્રિય મિત્ર ભગવાન જય ભારત સાથ જણાવવાનું કે હું તારા ભવ્ય મંદિરથી થોડે દૂર આવેલી એક સરકારી શાળાના સાતમા ધોરણમાં ભણું છું મારા પિતાજી દાણા પીઠમાં મજૂરી કરે છે અને મારી માં રોજ બીજાના ઘરકામ કરવા માટે જાય છે હું શું કામ ભણું છું એની તો મારા ખબર નથી પણ હા કદાચ શિષ્યવૃત્તિના પૈસા અને મફત જમવાનું નિશાળમાં મળે છે એટલે મારા મા બાપ મને રોજ પાંચ કલાક નિશાળે તગેલી દે છે ભગવાન ભગવાન બે ચાર સવાલો પૂછવા માટે મેં આજ તને પત્ર લખ્યો છે કારણ મારા સાહેબે કીધું તું કે તું સાચી વાત જરૂર સાંભળે છે એમ કરીને બાળકે પ્રશ્ન પૂછ્યા છે પ્રશ્ન પહેલો હું રોજ સાંજે ભગવાન તારા મંદિરે આવું છું અને નિયમિત સવારે નિશાળે જ આવું છું પણ હે ભગવાન તારી મૂર્તિની ઉપર આરસ પહાણનું એસી મંદિર છે અને મારી નિશાળની ઉપર છાપરું કેમ નથી દર ચોમાસે પાણી ટપકે છે આવું શું કામ પ્રશ્ન બીજો તને રોજ બત્રીસ ભાત ના પકવાન પીરસાય છે અને તું તો ખાતો નથી અને હું દરરોજ બપોરે મધ્યાહન ભોજનના એક મુઠી આવું કેમ પ્રશ્ન ત્રીજો મારી નાની બેનના ફાટેલા ફ્રોક ઉપર તો કોઈ થીગડું મારવા આવતું નથી અને તારા પચરંગી નવા નવા વાઘા સાચું કહું ભગવાન સાચું કહું તો હું રોજ તને નહીં તારા કપડા જોવા માટે મંદિરે આવું છું પ્રશ્ન ચોથો તારા પ્રસંગે લાખો માણસો મંદિરમાં સમાતા નથી તારા ધાર્મિક પ્રસંગો હોય તો લાખો માણસો તારા મંદિરમાં સમાતા નથી અને પંદરમી ઓગસ્ટે કે છવ્વીસમી જાન્યુઆરીએ જયારે હું બે મહિનાથી મહેનત કરેલું દેશભક્તિ ગીત રજૂ કરું ને ત્યારે મારી સામે હોય છે માત્ર મારા શિક્ષકો અને મારા બાળ મિત્રો હે ભગવાન તારા મંદિરે જે હમાતા નથી એ બધાય મારા મંદિરે કેમ ડોકાતા નથી પ્રશ્ન પાંચમો અને છેલ્લો તને ખોટું લાગે તો ભલે લાગે પણ મારા ગામમાં એક ફાઈવ સ્ટાર હોટલ જેવું મંદિર છે ભગવાન અને એક મંદિર જેવી પ્રાથમિક શાળા છે પ્રભુ મેં સાંભળ્યું છે કે તું તો અમારી બનાવેલી મૂર્તિ છો તોય આવી જલજલાટ તું તો અમારી બનાવેલી મૂર્તિ છો અને આવી જલજલાટ છો તો અમે તો તારી બનાવેલી મૂર્તિઓ છીએ અમારા ચહેરા ઉપર નૂર કેમ નથી શક્ય હોય ને શક્ય હોય તો ભગવાન પાંચે ના જવાબ આપજે મને વાર્ષિક પરીક્ષામાં કામ લાગે ભગવાન મારે ખૂબ આગળ ભણવું છે મારે ડોક્ટર થાવું છે પણ મારા મા બાપ પાસે નિશાળની ફી ના ટ્યુશન પૈસા નથી તું તું ખાલી જો તારી એક દિવસની દાનપેટી મને મોકલ ને ભગવાન તો આખી જિંદગી હું ભણી શકું વિચારીને કહેજે દોસ્ત વિચારી લેજે કારણ કે હું જાણું છું તારે ઘણા પૂછવું પડે એમ છે પરંતુ સાતમા ધોરણની વાર્ષિક પરીક્ષા પહેલા તું જો મારામાં ધ્યાન નહીં દે મને પૈસા નહીં મોકલે તો મારા બાપુ મને સામે ચા વાળાની હોટલે રોજના પાંચ રૂપિયાના ભવ્ય પગારથી નોકરીએ રાખી દેશે